ગુડ મોર્નિંગ, કેમ છો? જય શ્રી રામ. આપણે જલ્દી જલ્દી રેડી થઈ જઈએ, આપણે જવાનું છે આજે ઓફિસ. તો આપણે મળીએ બ્રેક કે બાદ. આપણે રેડી થઈ ગયા છે ઓફિસ જવા માટે. આજે ઓફિસમાં થોડું વધારે કામ હશે, થાક બી લાગે છે, કામ બી હશે, કરવું તો પડશે. જીવન છે, લડ્યા વગર છૂટકો નથી મારા ભાઈ. તો આપણે મળીએ ઓફિસમાં. કોશિશ કરી રસ્તાનો સારો વ્યૂ બતાવું તમને. આગળ જોડાયેલા રહેજો ત્યાં સુધી. જય શ્રી રામ. હું નીકળી ગયો છું ઓફિસ જવા માટે. હેલ્મેટ જરૂરી છે તમે બધાને. તો ગુજરાત સરકાર, ભારત સરકારે સપોર્ટ કરો થોડું. તો family, હું પહોંચી ગયો છું ઓફિસ. હવે આપણે ઓફિસનું કામ કરીશું. લિફ્ટ આવી ગઈ છે, હું લિફ્ટમાં છું. I U B one ground floor, first floor and second floor. તો મળીએ આપણે બહુ જલ્દી. તો પહોંચી ગયો છું ઓફિસ. આપણો ખાસ મિત્ર બંગા, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ. આજ તો રાત્રે કામ એટલું બધું હતું નહીં, પણ આજે કેમ્પ છે એટલે વહેલું ઉઠી જવું પડ્યું.
કેવું હતું રાત્રે કામ?
પાંચ વાગે ઉઠી ગયા છીએ.
બર બરાબર
સેમ્પલ લઈને બધું કામ પતાવીને બસ હવે બીજી લેબ પર જઈએ છીએ કેમ્પ માટે.
બર બરાબર.
બોલો,
બોલો, બીજું કોઈ જીવનમાં શું ચાલે?
જીવનમાં ચાલે છે આવું
ઉતાર ચઢાવ ચાલે છે?
ઉતાર ચઢાવ ચાલે છે,
બરાબર છે.
હવે ચાલતું રહેવાનું,
જીવન છે ભાઈ, જીવવું તો પડે ને.
જવું પડે ભાઈ.
મળીએ આપણો બંકા, જય શ્રી રામ.
હવે મળીએ, ચલો, જય શ્રી.
હા, તો કેમ છો મારા family members? જોબ પતાવીને આપણે ઘરે ગયા છીએ, લિફ્ટમાં છીએ અત્યારે. આજનો દિવસ તમારો કેવો રહ્યો અને તમારા ભાઈને સપોર્ટ કરજો.
તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. હવે આપણે જઈશું થોડીક વાર આરામ કરીને garba ક્લાસમાં. કાલે બી જોબ ચાલુ છે, સન્ડે છે, પણ આરામ નથી. હમણાં હનુમાન દાદાના મંદિર જવાનું છે, જો ટાઈમ એડજસ્ટ થશે તો બરાબર છે. તો મારા સાથે જોડાયેલા રહેજો, દાદાના દર્શન કરાવડાવું તમને. મળીએ મિત્રો. કેમ છો family? આજે આપણે જઈ જઈ રહ્યા છીએ હનુમાન દાદા મંદિરે. દીપકભાઈ, જય શ્રી રામ. હું ને દીપકભાઈ ભેડો બધે જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે, દર્શન કરાવીએ તમને. અમારા સાથે જોડાયેલા રહેજો. હું અને દીપકભાઈ અમે બંને પહોંચી ગયા છે હનુમાન દાદા મંદિરે, તમને દર્શન કરાવીએ.
જય સિયારામ. આપણે દર્શન કરાવીએ, તમે બી દર્શન કરી લીધા છે. દીપકભાઈ, ચા પીવા જઈશું?
આવું ચા પીવા જઈએ આપણે.
ચા વિના નહીં ચાલે. રજવાડી.
રજવાડી, રજવાડી.
જવા દો તને રજવાડી. મળીએ ચા ઉપર. ફ્રેન્ડ, ચા પીવા. દીપકભાઈ, ચા આવી ગઈ છે આપણી.
આવ. લઈ લો, ચલો ચા.
ચા, ચા, આવો ચા પીવા. ચલો ચા પીવા, ગરમા ગરમ ચા. તો હવે આપણે ઘરે જઈએ છીએ. દીપકભાઈ મને મૂકવા આવે છે. તો ફ્રેન્ડ, આપણા ઘરે પહોંચી ગયા છીએ. દીપકભાઈ મને ડ્રોપ કરવા આવી ગયા છે. હા, આવી ગયા દીપકભાઈ.
જય સિયારામ.
જય સિયારામ. ચલો મળીએ, બાય બાય.
હવ Bye bye.
તો મિત્રો, આજે તમને દર્શન કરાય હનુમાન દાદાના. તમારે બધા માટે પ્રાર્થના કરી, તમારું જીવન મંગલમય રહે. હવે આપણે ફ્રેશ થઈને થોડો નાસ્તો કરીને, નાસ્તો તો નથી કરવાનો, થોડું ફરાર કરીને આપણે જઈએ garba ક્લાસ માટે. તો ડાયરેક્ટ આપણે garba ક્લાસે મળીશું. ત્યાં સુધી જય સિયારામ. મિત્રો, ક્લાસ પર આવી ગયો છું અને એકદમ જો ક્લાસ પર પહોંચ્યો તરત વરસાદ ચાલુ થઈ ગયો છે. તમને બતાવું વરસાદ કેવો ચાલુ થઈ ગયો. ફ્રેન્ડ, તમને બતાવ્યું કે કેવો વરસાદ એકદમ ચાલુ થઈ ગયો છે. મળીએ આપણે garba ક્લાસ પછી, સીધા ઘરે જ જવાનું છે. કાલ સન્ડે છે તો જોબ બી ચાલુ છે. આપણે મળીએ garba ક્લાસ પછી.
Three hours later.
Hello friend, ગરબાના ક્લાસ પતી ગયા છે. ભગવાનની મહેરબાની કે વરસાદ બંધ થઈ ગયો, બહુ મજા આવી. આપણે એક દિવસ ટ્રાય કરીશું, તમને થોડુંક હાઇલાઇટ જેવું બતાવીએ. ત્યાં સુધી જય શ્રી રામ. હેલો ફ્રેન્ડ, હું ઘરે આવી ગયો છું garba ક્લાસમાંથી. કાલે પાછું આપણે જોબ પર જવાનું છે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.
શું દેવલ, સો સબસ્ક્રાઈબર થઈ ગયા, કેવું લાગે છે?
એકદમ સરપ્રાઈઝ લાગે છે. જીવનની ખુશી આજે મહેસૂસ કરી કે કેવી ખુશી હોય આપણા જીવનમાં. એકદમ ભાઈ ને ભાભી First day so success.
First day success.
Thank you so much family. આવો જ તમારો સાથ સહકાર મળે અમને. Thank you so much.
તો ચલો, હવે આપણે સો સબસ્ક્રાઈબર થઈ ગયા છે એટલે આપણે cake કટ કરીએ છીએ. અને તમારા બધાનો, જેટલા લોકોએ સબસ્ક્રાઇબ કર્યું છે, બધાનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much. તમે બી મારા સાથે જોડાઈ જાઓ.
હવે
લો family, પહેલા તમે મોં મીઠું કરો. તમારો સાથ ને સહકાર મળ્યો એ જ મારા માટે મોટીની વાત છે. આવી મેં આશા નથી રાખી, પણ ft day અને સો plus, thank you so much.
તો હવે બીજું બીજું celebration આ લોકો આપણું પબ્લિક જલ્દી કરી દે, હજાર સબસ્ક્રાઈબર.
આના કરતા મોટી cake આવશે.
હા.